નમસ્કાર. રાજકોટ ન્યૂઝ 108 જે છે એ હર હંમેશ આપ લોકો જાણો છો કે કોઈ પણ પોઝિટિવ કામગીરીનો પ્રચાર પ્રસાર કરવાનો હોય, સરકારની અંદર કે સમાજની અંદર કોઈ શુભ કામગીરી કરવાની હોય, વિદ્યાર્થીઓના લાભની વાત હોય કે કોઈ દર્દીના લાભની વાત હોય, એ સમયે રાજકોટ ન્યૂઝ હંમેશા પોઝિટિવલી કામ કરતું આવ્યું છે. અને કોઈની સહાય હોય, કોઈને તકલીફ હોય, એ સમયે હમણાં ભૂતકાળમાં અમરનાથની અંદર જ્યારે યાત્રીઓને હેલિપેડ ઉપર તકલીફ હતી ત્યારે પણ આપણે એ વસ્તુને લાઈવ બતાવી હતી. પણ સરકારની અંદર ઘણી બધી સારી કામગીરી ચાલતી હોય છે અને એવી જ એક કામગીરી રાજકોટ આપણે ડિવિઝનની અંદર આવ્યા છીએ. રાજકોટ એસટી ડિવિઝન, જે ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ, એની ઓફિસમાં આજ રાજકોટ ન્યૂઝ 108 આવેલ છે. અને જેની અંદર આવી અને સાહેબ સાથે જ્યારે વાત કરી ત્યારે ખૂબ પોઝિટિવલી હકારાત્મક ઉર્જા પ્રાપ્ત થઈ છે. અને મને એમ લાગે છે કે લોકો સુધી લોકોની જે જરૂરિયાતો છે એ લોકો એના વિશે ઘણી વખત જાણતા પણ નથી હોતા, એવી પણ ઘણી બાબતો હોય છે. તો એવી ઘણી બધી સરકાર સારી કામગીરી કરી રહી છે. તો અત્યારે કડોદરા સાહેબને નમસ્કાર અને આજ ડિવિઝનલ રાજકોટ એસટી ડિવિઝનની અંદર આવી અને મુલાકાત આપવા બદલ પણ સાહેબનો આભાર માનું છું. પણ સાહેબ, આપણે વિદ્યાર્થીઓ માટે પણ ઘણી બધી સારી કામગીરી કરી રહ્યા છો, તો સર, વિદ્યાર્થીઓ માટે આપ થોડી માહિતી આપશો તેવી વિનંતી.
આપણે જે કોઈ વિદ્યાર્થી અને વિદ્યાર્થીની જે ગામડાથી શહેર સુધી જે અભ્યાસ માટે આવે છે, તેઓને આપણે વિદ્યાર્થીને આપણે 82.5% છે એ આપણે રાહત આપીએ છીએ અને વિદ્યાર્થીની છે એમને 100% બસની અંદર છે એ આપણે રાહત આપીએ છીએ.
જી સર.
અને જે લોકોને અમે તાલુકા પ્લેસ સુધી, તાલુકાથી જિલ્લા પ્લેસ સુધી તમામ જગ્યાએ છે આપણે બસની સુવિધા છે એ ઉપલબ્ધ કરાવેલી છે. વધુમાં આપણે જ્યારે પણ કોઈપણ વિદ્યાર્થી માટે બસ ચાલુ કરવાની હોય છે ત્યારે તેઓની કોઈ પણ અમને જરૂરિયાતની માગણી અમારા ધ્યાન આવે છે તો તેને પ્રથમ અગ્રમતા આપી અને અમે તેઓના સમય મુજબ બસો છે એ ચાલુ કરી આપીએ છીએ. તાજેતરમાં જ આપણે ધાંગધ્રાથી નજીકના ગામ છે ત્યાં 2થી 3 ગામની અંદર 150 જેટલા વિદ્યાર્થીઓને બસની સુવિધા છે એ ઉપલબ્ધ નહોતી, પરંતુ અમને જેવી જાણ કરવામાં આવી તો અમે તાત્કાલિક અસરથી તે તમામ બાળકો માટે છે એ બસોની સુવિધા છે એ વિદ્યાર્થીઓ માટે છે અમે ઉપલબ્ધ કરાવેલી છે.
જી સર. સર, અત્યારે ત્રણ જિલ્લાની અંદર અત્યારે સરનું કાર્યક્ષેત્ર આવે છે, તો એ ત્રણ જિલ્લા કયા કયા છે સર?
રાજકોટ છે, સુરેન્દ્રનગર છે અને મોરબી, આ ત્રણેય અમારા ત્યાં બસ સ્ટેશન અને ડેપો છે, તો ત્યાંથી અમારી છે એ કામગીરી થઈ રહી છે.
સર, દિવ્યાંગ અને દર્દીઓ માટે પણ કંઈક આપ લાભ આપો છો, એ શું છે?
આપણે દિવ્યાંગો માટે છે તો એ અમે એની ડિસેબિલિટીના આધારે છે એમાં રાહત આપીએ છીએ. તેઓને અમારી તમામ બસની અંદર 100% સુધીની રાહત છે એ આપેલી છે. સાથે સાથે જે કેન્સરના દર્દીઓ છે તેઓને પણ આપણી બસની અંદર છે એ ટિકિટની અંદર રાહત મળે છે. આવી જ રીતે અમારે જે માનો કે લગ્નની અંદર કોઈ 50 કિલોમીટર સુધીની બસ બાંધે છે તો અમે 1500 રૂપિયાની અંદર એ બસ છે એ નિગમ છે ઉપલબ્ધ કરાવે છે. અને સાથે સાથે કેમ અકસ્માત ઓછા બને
જી
તેઓની પણ અમારા દ્વારા છે એ સરકારશ્રીની પણ આ એક નેમ છે કે ઓછામાં ઓછા ફેટાલિટી થાય, જેને ધ્યાને લઈ આ યોજના પણ સરકારશ્રી દ્વારા બહાર પાડવામાં આવેલી છે.
જી જી સર.
અને અમારા ડ્રાઈવર કંડક્ટરને પણ અમે વારંવાર આ બાબતે તાલીમ આપતા રહીએ છીએ, એના વર્કશોપ છે એ કરતા રહીએ છીએ.
જી સર, અત્યારે ફાયરના જે બનાવો બને છે તો મારા ધ્યાનમાં તો ઓલરેડી આવેલું છે, પણ દરેક બસમાં એક ફાયર એક્સટિંગ્વિશર પણ છે જ.
આપણા વિભાગની અંદર ટોટલ 525 જેટલી બસો છે એ સંચાલન થવા પામી છે. આ તમામ બસની અંદર છે ફાયર એક્સટિંગ્વિશરની બોટલ છે એ અમારા દ્વારા છે ઉપલબ્ધ કરવામાં આવેલી છે. જે અગ્નિશામક છે જેના એક આગમ ચેતીના ભાગરૂપે છે એ તમામ બસોની અંદર છે એ બોટલ રાખવામાં.
સર, ક્લીનલીનેસમાં બાબતે પણ આપે બહુ કાળજી લીધી છે. જ્યારે અમે જૂના બસ સ્ટેન્ડમાં આવતા અને જ્યારે હું નાનો હતો ત્યારે મને ખબર છે, પણ આજની પરિસ્થિતિમાં તો દરેક સ્ટેન્ડ ઉપર સફાઈવાળા, દરેક બસના સ્ટોપ ઉપર, એક એક સ્ટોપ ઉપર બસની સફાઈ કરનારા લોકો અને ત્યાં ક્લીનલીનેસ કરે છે. એ બાબતે સાહેબ આપે સરસ આયોજન કર્યું, એ વિશે જરા જણાવશો.
આપણે જે કોઈ અમારી બસ છે એ વર્કશોપમાંથી જ્યારે પણ રૂટ ઉપર સંચાલનમાં જતી હોય છે ત્યારે 100% તમામ બસો છે એ અંદર બહારથી અમે સાફ કરી અને પછી જ અમે રૂટની ઉપર છે એ મોકલીએ છીએ.
જી સર.
અને સાથે સાથે અમારા રાજકોટ બસપોર્ટ ખાતે ઓન રૂટ જે બસો છે જેની અંદર કોઈ પેસેન્જરોએ નાનો મોટો કચરો કરેલો છે તો એ પણ ત્યાં વળાઈ જાય છે. તે પ્રમાણેના અમે માણસોની છે એ રાજકોટ બસપોર્ટ ખાતે પણ આયોજન કરવામાં આવેલું છે, જેથી તમામ બસ છે એ સ્વચ્છ બસ નું એક સ્લોગન છે એમાં સાર્થક થાય છે.
જી સર, સમાજની પણ જવાબદારી રહે છે કે જ્યારે ડિવિઝન દ્વારા, કર્મચારીઓ દ્વારા પણ આ સફાઈ બાબતે ધ્યાન આપવામાં આવે છે, ત્યારે આપણા દેશના વડાપ્રધાન જો નીચે કચરો પડ્યો હોય તો જાતે ઉપાડી લેતા હોય અને સ્વચ્છ ભારતનું જે મિશન છે એનો શુભ સંદેશ સાહેબ આપે છે. ત્યારે આપણે 15મી ઓગસ્ટ આવી રહી છે ત્યારે સમાજના લોકો પણ આ પ્રતિજ્ઞા કરે કે આપણે એસટી સ્ટેન્ડ ઉપર જઈએ કે રેલવે સ્ટેશન ઉપર જઈએ, જાહેર જગ્યા ઉપર જઈએ તો આપણો પોતાનો કચરો પણ આપણે ઉપાડી લઈએ. અને જ્યારે ડિવિઝન અને બધા લોકો જ્યારે આ કામગીરી કરતા હોય ત્યારે સરકારને પણ એમાં લોકોનો સાથ સહકાર મળે અને ઇન્ક્વાયરી ઉપર પણ આપણે પૂછી શકતા હોય છીએ, એ બાબતે પણ આપણને સર માર્ગદર્શન આપશે. સર, અજાણ્યા લોકો જ્યારે આપણા બસ સ્ટોપ ઉપર આવે ત્યારે ઇન્ક્વાયરી ઉપર એને કઈ રીતે માર્ગદર્શન મળે?
આપણે કોઈ પણ મુસાફરો છે એ બસ સ્ટેશન ઉપર આવે તો ત્યારે તેઓને આપણે એને કોઈ પણ બસની માનો કે પૂછપરછ, ઇન્ક્વાયરી કરવી હોય છે તો અમારા ત્યાં ટ્રાફિક કંટ્રોલર ઉપલબ્ધ હોય છે.
જી.
પ્લસ સાથે સાથે અમારા ટેલિફોન પણ એક જાહેર કરવામાં આવેલા નંબરો છે, અમારા વેબસાઇટ ઉપર પણ ઉપલબ્ધ છે.
જી.
કોઈ પણ માણસને ઘરે બેઠા બેઠા છે એ પોતે ઇન્ક્વાયરીથી પોતાનો બસનો સમય છે એ જાણી શકે છે. સાથે હવે આપણે ઈ ટિકિટ છે જે મોબાઈલથી પણ અમારી એપ્લિકેશનથી પણ તમામ બસો અમારી ઓનલાઈન છે, એક્સપ્રેસ, એ તમામ બસોનું ઓનલાઈન બુકિંગ પણ તેઓ ઘર બેઠા છે એ કરી શકે છે.
જી. જી. જી.
આ તમામ પ્રકારની સુવિધા છે એ ઉપલબ્ધ કરવામાં આવેલી છે.
સર, આ ઓનલાઈન લોકો ટિકિટો તો પણ લે છે, પણ આપે ઘણી બધી સંસ્થાઓને પાસવર્ડ પણ આપેલા છે કે સંસ્થામાંથી જે લોકો ફોર્મ ભરી આપે વિદ્યાર્થીઓના, અને એવી પણ કામગીરી કરેલ છે. અને વિદ્યાર્થીઓ પણ સંસ્થામાંથી રજા લઈને જવાના બદલે જો એ ઓનલાઈન એનું ફોર્મ ભરે તો પણ એને પાસની સુવિધા મળે છે. એ વાત પણ મારા જાણમાં આવી અને ડિજિટલ ભારતનો આ આપે એ જે સૂત્ર સાર્થક કર્યું છે, તો એ ઓનલાઈન બાબતે સર આપ જણાવશો કે એ લોકો કઈ રીતે પાસ પ્રાપ્ત?
જે કોઈ પણ સંસ્થા છે, કોઈ પણ સ્કૂલ છે, કોલેજ છે, એ અમારી પાસે આવે અને એમ કે અમારી સ્કૂલની અંદર એટલા વિદ્યાર્થીઓ છે, તો એ લોકોને અમે યુઝર નેમ અને પાસવર્ડ આઈડી અહીંથી ઓપન કરી આપીએ છીએ. તો એ તમામ વિદ્યાર્થીઓની છે એમાં વિગત છે એમાં ફિલઅપ કરી શકે છે. પછી તે લોકોને ખાલી અમારે અહીંયા બસ સ્ટેશન ખાતે આવી અને પાસ જ ખાલી એમને મેળવવાનો રહે છે. એટલે વિદ્યાર્થીઓને છે એ લાઇનમાં ન ઊભું રહેવું પડે અને પોતાની સંસ્થાથી એની તમામ એન્ટ્રી કરી અને પાસ છે એ મેળવી શકે છે. જેથી વિદ્યાર્થીઓને ભણતરની અંદર પણ કોઈ તકલીફ ન પડે તે બાબતની પણ તકેદારી રાખવામાં આવેલી છે.
સર, આ તો ખૂબ સારી બાબત છે. દરેક વિદ્યાર્થીઓ સુધી આ માહિતી જાય અને વિદ્યાર્થીઓ આ વસ્તુને વધુમાં વધુ શેર કરે, સંસ્થાના અધિકારીઓ પણ આમાં રસ લે અને તો આ પ્રવૃત્તિ વધુ સક્રિયતાથી થઈ શકે. અને સાહેબ, તમે આઈટીઆઈના ઘણા બધા તાલીમાર્થીઓને એપ્રેન્ટિસ તરીકે લો છો અને એમાં બિલકુલ ઝીઝક અનુભવતા નથી, તો આઈટીઆઈ બાબતનો પણ આપનો અનુભવ જણાવશો કે અમારા તાલીમાર્થીઓ ઓટોમોબાઈલ કરેલા, મોટર મિકેનિક કરેલા, ડીઝલ મિકેનિક કરેલા કે જે લોકો એપ્રેન્ટિસ તરીકે આવે છે એ તાલીમાર્થીઓનો આઈટીઆઈનો અનુભવ કેવો હોય છે, એ પ્રત્યે આપનો અભિગમ કેવો છે? આપ તો ખૂબ સકારાત્મક છો, એ બાબતે પણ આપ કંઈક સંદેશ આપશો સર?
આપણે જે આઈટીઆઈમાંથી આઈટીઆઈ કરતા હોય છે વિદ્યાર્થીઓ, તેઓને અમે અહીંયા અમારી નિગમની અંદર, અમારા ડિવિઝનની અંદર તેઓને પોતે મિકેનિકલ, ડીઝલ મિકેનિક છે, પાસા કોપા છે, અલગ અલગ ટ્રેડની અંદર છે એ અમે તેઓને જાહેરાત બહાર પાડી અને તેઓની રિક્રુટમેન્ટ કરતા હોય છે. અને તેઓને સંસ્થાની અંદર પણ સારામાં સારી મિકેનિક સાઈડના ડીઝલ મિકેનિક છે, પછી જે કોઈ કોમ્પ્યુટરને લગતા જેને કોર્સ કરવો હોય છે તેને પાસા કોપાની અંદર પણ સારામાં સારી તાલીમ મળી રહે અને તેઓને સ્ટાઇપન્ડ પણ સાથે સરકાર આપે છે. તો તેઓને એનામાં પણ અમે ખૂબ ખૂબ કુશળતા આવે તે બાબતેની પણ એક કાર્યવાહી છે એ નિગમ દ્વારા કરવામાં આવે છે.
તો સાહેબ, આપનો કિંમતી સમય ફાળવવા બદલ રાજકોટ ન્યૂઝ 108 આપનો ખૂબ ખૂબ આભાર માને છે. અને આપની અનેક વ્યસ્તતા હોય, આટલી બધી બસો, આટલા બધા વહીવટી કામગીરી, તેમ છતાં પણ સમાજના પ્રેરક આ આપના સંબોધનને સમાજ સુધી તો હું અવશ્ય પહોંચાડીશ અને આપનો કિંમતી સમય ફાળવવા બદલ આપનો હું આભાર વ્યક્ત કરું છું. Thank you sir.
Thank you.